નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં નવલી નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે ત્યારે યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડ તરફ જવાના રસ્તે ગત રાત્રે ભારે ટ્રાફિક જામ થયો હતો. એક તરફ હજારો ખેલૈયાઓ ગરબા ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા હતા ત્યારે અશ્વમેધથી મુજમહુડા, અક્ષરચોક, અટલાદરા સુધી ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈને વાહન ચાલકો અને ખેલૈયાઓ પણ પરેશાન થયા હતા. એટલું જ નહીં પરંતુ ગરબા પ્રેમીઓ બે કલાકથી વધુ સમયથી ટ્રાફિક જામમાં અટવાતા તેમનો પણ મૂડ આઉટ થઈ ગયો હતો. બસ ચાલક નીતિન ચૌહાણે આ ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે પોલીસ કે ટીઆરબી કોઈ હાજર નહીં હોવાનું જણાવ્યું હતું.
આ વિસ્તાર મુજમહુડાનો વિસ્તાર છે અને તમે જાણો છો કે આજે નવરાત્રના તહેવાર ચાલી રહ્યો છે. માતાજીના ગરબા લોકો રમવા માટે આજે બરોડા શહેરની પબ્લિક જોવા જઈએ તો કમસે કમ દસ હજાર પબ્લિક રોડ પર અત્યારે નીકળી રહી છે અને એ લોકો ફૂલ હસી ખુશીના માહોલમાં નીકળે છે. અને બરોડાના અંદર, સંસ્કારી નગરીના અંદર આ રીતે રસ્તા ખોદી નાખવામાં આવ્યા છે. રસ્તા ખોદવામાં તો આવ્યા છે, પણ એના અંદર આગળ કોઈ બેરિકેડ પણ નથી માર્યા કે નથી કોઈ વ્યક્તિને ત્યાં ઊભો રાખ્યો કે ભાઈ તમે ગાડી લઈને અંદર ના જતા, યા ટ્રાફિક થાય છે તો એને કોઈ કંટ્રોલ કરનાર વ્યક્તિ પણ ત્યાં નથી કે ભાઈ તમે લોકો ધીરે ધીરે આગળ નીકળજો. આજે પબ્લિક બબ્બે કલાક ટ્રાફિકમાં બેસી રહેલી છે. લોકોએ લાખો રૂપિયાના પાસ લીધા હોય છે, કેટલા લોકો એમ એટલા ઉત્સાહથી નીકળતા હોય છે. આજે મારી જ વાત કરું છું કે જ્યારે મારી બસ આજે ગેરેજમાં હતી, મને સપને ખબર નથી કે હું આ ટ્રાફિકના અંદર ફસાઈ જઈશ અને હું જ્યારે અહીંયા પહોંચ્યો છું તો મારી પાછળ કમસે કમ આજે સો ગાડીની લાઈન લાગી ગઈ છે, પણ નથી અહીંયા કોઈ ટ્રાફિક પોલીસ કે નથી અહીંયા કોઈ ટીઆરપી નો વ્યક્તિ યા નથી કોઈ કોર્પોરેશનનો વ્યક્તિ કે જે આપણને સમજાઈ શકે છે કે ભાઈ આગળ ટ્રાફિક છે કે આગળ ખાડો ખોદ્યો છે, તમે આગળ ના જતા. અને આ રીતે પબ્લિકને અહીંયા હેરાનગતિ થઈ રહી છે. લાખો રૂપિયાના લોકોના પેટ્રોલ પણ વેસ્ટેજ જઈ રહેલા છે, પણ કોર્પોરેશનને યા કોઈને પણ કોઈ જાતની પડેલી નથી અને પબ્લિક આજે હેરાન થઈ રહી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.